વિશ્વાનિ દેવ સવિતર્દુરિતાનિ પરાસુવ જદવદરંતન્ન આસુવ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. વાગર્થાવિવ સંપૃક્તૌ વાગર્થ પ્રતિપત્તયે જગતઃ પિતરૌ વંદે પાર્વતી પરમેશ્વરૌ. શ્રીહરિં પરમાનંદમ ઉપદેષ્ટારમીશ્વરમ વ્યાપકં સર્વલોકાનાં કારણં तं નમામ્યહં. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ. શ્રી હરિ ભગવાન કી, સદગુરુ ભગવાન કી, ગાયત્રી માત કી, પરશુરામ ભગવાન કી. શ્રી અબોટી બ્રાહ્મણ વિકાસ ટ્રસ્ટના તત્વાવધાનમાં પ્રતિભા સંપન્ન વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ 2022 ના આ અવસરે મંચ ઉપર ઉપસ્થિત જ્ઞાતિરત્ન અને રાજ્યસભાના સાંસદ શ્રી રામભાઈ મોકરિયા, શિયાણી સાહેબ, કરકરે સાહેબ, ગોપાલભાઈ કોઠારીજી અને જ્ઞાતિના પ્રમુખશ્રી અને સૌ આગેવાનો, આજે જેને આશીર્વાદ આપવાના છે અને જેની પીઠ થાબડવાની છે એવા સૌ વિદ્યાર્થી દીકરા દીકરીઓ, માતૃશક્તિ, પ્રતિભા એનું સન્માન થાય પણ એ પેલા પ્રતિભા નિખરતી હોય છે.
જેમાં પ્રતિભા નિખરે એને પછી સમાજ નિરખે, પરખે, ઓળખે, બોલાવે અને આશીર્વાદ આપે. આ પ્રતિભાને નિખારવાનું કામ એ જ એજ્યુકેશન ક્ષેત્રનું કામ છે. પ્રત્યેક વિદ્યાર્થી એક પ્રસ્તરખંડ છે, પથ્થરશિલા. યોગ્ય શિલ્પી એ શિલાને ઓળખે અને એમાંથી શું બની શકશે એ સંભાવનાને બરાબર મનમાં સુનિશ્ચિત કરી અને તે અનુસાર એ શિલાને યોગ્ય આકાર આપે. અમારે સંસ્કૃતમાં એમ કહેવાય કે અયોગ્ય પુરુષ નાસ્તિ, નાસ્તિ મૂલમ અનૌષધમ. કોઈ વનસ્પતિ એવી નથી જે ઔષધિ ન હોય, કોઈ શબ્દ એવો નથી જે મંત્ર ન હોય, કોઈ વ્યક્તિ એવો નથી જે યોગ્ય ન હોય. યોજકસ્તત્ર દુર્લભ. એને યોગ્ય રીતે ઓળખી, મઠારી અને એનો યોગ્ય ઉપયોગ કરનારા દુર્લભ હોય છે. એટલે શિલ્પી જેમ યોગ્ય રીતે ઘડતર કરે. આપણે ત્યાં શિક્ષણને માટે એક બહુ સરસ શબ્દ, અને મને એ શબ્દ બહુ ગમે છે, કેળવણી. એજ્યુકેશન એટલે કેળવણી. એજ્યુકેશન એટલે ભરવાનું નહીં, એમાં જે શ્રેષ્ઠ પડ્યું છે એને પ્રગટ કરવાનું. પથ્થરખંડ એ પ્રસ્તરખંડમાં મૂર્તિને બહારથી લાવી નાખવાની હોતી નથી, છે જ. એ મૂર્તિને ઢાંકનારો જે વધારાનો ભાગ છે એને કુશળતાપૂર્વક હટાવવાનો હોય છે અને મૂર્તિને પ્રગટ કરવાની હોય છે. એજ્યુકેશનનું કામ આ છે.
ભોળાનાથના હમણાં અભિષેક આપણે કરી રહ્યા છીએ. મેઘરાજાની મહેર છે. થોડા દીથી જરાક વધારે પડતી થઈ ગઈ છે. બધાએ પ્રાર્થના કરવા માંડ્યા છે કે હવે થોડા ખમૈયા કરો ને વરાપ નીકળે 15 દી તો સારું. જે વાવ્યું છે એ તો ખેતરમાં ઉગ્યું, નહોતું વાવ્યું એવું ઘણું ઉગ્યું. આવું જ થાય ને દર વર્ષે. ખેડૂતે તો શું કરવાનું છે? જે નહોતું વાવ્યું અને પૂછા વગરનું ઉગી ગયું એનું નિંદામણ કરી અને એને હટાવવાનું. આટલું કરો તો ઓલો જે છોડ છે, જે તમે વાવ્યું છે, જે તમારું લક્ષ્ય છે, એ તો એની મેળે મોટો થશે. એનું રક્ષણ કરવાનું છે. શિક્ષણનું આ કામ છે. શિક્ષણના ક્ષેત્રમાં જ્યારે લાદવાની પ્રવૃત્તિ વધી જશે ત્યારે શિક્ષણ વિદ્યાર્થીઓ માટે બહુ બોરિંગ થઈ જશે. And that is what happening right now in the field of education. Students do not like to go to school. They do not like the first bell of this school. They like the last bell. કે એ છૂટ્યા. છોકરા નિશાળમાં આવતા હોય ત્યારે એના મોઢા જોવા જેવા હોય ને પછી છૂટે, છેલ્લો બેલ પડે ત્યારે એના મોઢા જોવા જેવા હોય. જૂના કાળમાં આખી આપણી પ્રક્રિયા એવી હતી. લાદવાની વાત નહીં, એ નિખરે એ માટેનું વાતાવરણ એને આપવાનું. અને એ રીતે જે નિખરી શક્યા, હા, એ પ્રસ્તર ખંડની પણ તૈયારી હોવી જોઈએ. वो छैनी और हथौड़ी का પ્રહાર સહન કરને કી. કષ્ટ તો પડે, થોડી તકલીફ તો થાય. વહેલી સવારના ઉઠવાનું હોય ને ટાઈમસર જવાનું હોય ને 5 મિનિટ લેટ થાય તો સાહેબ પાછલા બેન્ચ ઉપર ઊભા રાખે. સુખાર્થિનઃ કુતો વિદ્યા, વિદ્યાર્થિનઃ કુતઃ સુખમ, એવું કહેવાય છે. પણ એ તૈયારી સાથે જે છોકરાઓ ભણે અને વિદ્યા સંસ્થાનું વાતાવરણ અને શિક્ષકોનું એવું સમર્પણ, ડેડિકેશન, એ બધા જ ભેગા થઈ અને જેમાં સંભાવના છે પ્રતિભા એવી સરસ રીતે નિખરે કે આપણે આવા સમારંભોનું આયોજન કરવું પડે.
એવી વિદ્યાર્થી પ્રતિભાઓને બોલાવી અને આપણા બચ્ચાઓને આશીર્વાદ આપી, એનો વાહો થાબડી ખૂબ ખૂબ એ આગળ વધે. અહીંયા જ્યારે સન્માન થતું હોય ને બેટા, ત્યારે કોંગ્રેચ્યુલેશન્સની સાથે સાથે જ્ઞાતિના આગેવાનો છે ને એનું એક્સપેક્ટેશન્સ પણ હોય છે એમાં કે we are sure you are going to do wonderful in your life, you can create miracles. મનુષ્ય એટલે અનંત સંભાવનાઓનું ફીંડલું છે. એ સંભાવનાઓને ચરિતાર્થ કરવામાં લાગી જવું જોઈએ, એના બદલે ફરિયાદના ફીંડલા થઈને કે મને આ ન મળ્યું ને અમારે આવું નથી ને આમ છે. ઘણા તો ફરિયાદના જ ફીંડલા થઈને ફરતા હોય. Always they are complaining. ક્રિયા સિદ્ધિ સત્વે મહતામ નોપકરણે. જેની પાસે કંઈ નથી હોતું, સ્ટ્રીટ લાઇટના અજવાળે વાંચીને પરીક્ષા આપતા હોય, એ ઘણીવાર ડોક્ટર અબ્દુલ કલામ થાય, રાષ્ટ્રપતિ બને. અને બંગલામાં રહેનારાના છોકરાને ત્રણ ત્રણ તો ટીચર ઘેર ટ્યુશન આપવા આવતા હોય સ્કૂલ ઉપરાંત, પણ વિદ્યા ના ચડે, ઘણીવાર તો ના જ ચડે. એટલે જે પ્રતિભા ખરેખર નિખરી છે. અને હવે યાદ રાખજો કે હવે પછીનું જે શિક્ષણ છે ને, વો રટ્ટા લગાને કા વો વાલા શિક્ષણ નહીં હે. આપણી મેધા શક્તિ સારી હોય એ સારી વાત છે, પણ તમે કેટલા ઇનોવેટિવ છો. The world is changing so fast. If you do not update yourself, after 10 or 15 years, the whole world is changed. અને આજે જે તમે એજ્યુકેટ ગણાવો છો ને, 15 વર્ષ પછી અનએજ્યુકેટ ગણાશો, જો તમે તમારી જાતને અપડેટ ન કરી તો. એટલે હું ઘણીવાર વિનોદમાં કહું કે ફોન સ્માર્ટ છે આપણા હાથમાં, પણ જેના હાથમાં છે સ્માર્ટફોન એ ઘણીવાર ડબ્બા હોય છે આપણા જેવા, કે એને આપણને પૂરો વાત એને વાપરતાય ના આવડતો હોય. સ્માર્ટફોનની અંદર સીરી મૂંગી જ હોય, કોઈ દિવસ સીરીનો ઉપયોગ ન કર્યો હોય, નહીં તો એ સેક્રેટરી છે તમારી, તમે કયો એ કરે.
એનો પગાર ભલે તમારે નથી આપવો પડતો, પણ એના ડેટા જેણે કલેક્ટ કરવાના છે એ કલેક્ટ કરીને એમાંથી જે કમાવ, નથિંગ is મફત. હા, એ મગજમાંથી કાઢી જ નાખો. પછી સરકારી યોજના હોય, રેવડીઓ બંટાતી હોય કે દુકાનવાળા હોય, મફત મફત. આ મફત શબ્દ એવો છે કે એના ટ્રેપમાં લગભગ જનતા આવી જાય. કંઈ મફત નથી સાહેબ, તમે ઇનડાયરેક્ટલી પે કરો જ છો અને એ કમાય જ છે. એટલે દુનિયા બદલાઈ રહી છે. ત્યારે આપણા નવા છોકરાઓ, હવે પછીની જે પેઢી, આઈ એમ શ્યોર એ લોકો એટલા પ્રતિભાશાળી છે, એટલા તેજસ્વી છે કે આવનારા દિવસોમાં આપણે જે કર્યું છે એના કરતાં વધારે સારી રીતે સમાજને અને રાષ્ટ્રને આગળ લઈ જશે. એવા બધા વિદ્યાર્થીઓને આજે અભિનંદન આપવા માટે, એને આશીર્વાદ આપવા માટે અહીંયા બોલાવ્યા છે. અને આજનો આ સમારોહ અબોટી બ્રાહ્મણ સમાજની અંદર પણ જે પ્રતિભાઓ છે બધી અહીંયા છે હાજર, અને એ સૌનું માર્ગદર્શન પણ મળતું રહ્યું છે. બધા દીકરા દીકરીઓ તમારા મનમાં એક રોલ મોડેલ તૈયાર કરો, અને રોલ મોડેલ એટલે દીવાદાંડી. Not necessarily તમારે એના જેવા જ થવાનું, પણ એના દ્વારા ઇન્સ્પાયર્ડ થઈ અને તમારે કંઈક તમારામાં જે શ્રેષ્ઠતા છે એને શ્રેષ્ઠ રીતે પ્રગટ કરી અને પછી એવા થવાનું કે જેવા બીજો કોઈ ના હોય. યુનિક, યુનિક, અને એને જ વિશ્વ યાદ કરે છે. ખૂબ ખૂબ બધાને આશીર્વાદ. બધી જ પ્રતિભાઓને, આ બધા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને અભિનંદન. ઉત્તરોત્તર આપ સૌ પ્રગતિ કરતા રહો. અબોટી બ્રહ્મ સમાજ પણ ખૂબ ખૂબ આગળ વધ્યો છે વ્યવસાયમાં અને બધી રીતે. ભગવાન શ્રી હરિ, ભગવાન ભોળાનાથ આપને ખૂબ ખૂબ પ્રગતિ કરાવે. જ્ઞાતિનું સંગઠન મજબૂત થાય અને મજબૂત સંગઠન દ્વારા જ્ઞાતિના ઉત્કર્ષના કાર્યો થતા રહે એવી ભગવાન શ્રી હરિને પ્રાર્થના. સૌને ખૂબ ખૂબ આશીર્વાદ. જય શ્રી કૃષ્ણ.